મિત્રો, આજે હું તમને ભગવદ્ ગીતાનું એવું સત્ય કહેવા જઈ રહ્યો છું જે સાંભળ્યા પછી તમારું જીવન પહેલાં જેવું રહેશે જ નહીં. કારણ કે આ માત્ર પુસ્તક નથી, આ જીવન જીવવાનો માર્ગ છે. અને જો તમે આ સો વિચારો સમજી લેશો તો દુનિયા તમને બદલી શકશે નહીં, પણ તમે દુનિયાને બદલી નાખશો. bhagvat gita એકમાત્ર એવો ગ્રંથ છે જે માનવતાને જીવવાનો સાચો માર્ગ શીખવે છે. bhagvat gita સદાચાર, કર્તવ્ય અને પ્રેમના પાઠ શીખવે છે. માટે ભગવદ્ ગીતાનું જ્ઞાન એ માનવ જીવન અને મૃત્યુ પછીના જીવન બંને માટે ઉપયોગી માનવામાં આવે છે. ગીતા જીવનનું સંપૂર્ણ દર્શન છે અને જે તેનું પાલન કરે છે તે શ્રેષ્ઠ છે. ભગવદ્ ગીતામાં કુલ અઢાર અધ્યાય અને સાતસો શ્લોક છે, જે દરેક માટે વાંચવા મુશ્કેલ છે. તેથી આજના ખૂબ જ ખાસ વિડીયોમાં આપણે ભગવદ્ ગીતાના સો વિચારોની ચર્ચા કરીશું. આ શીખીને તમે ભગવદ્ ગીતાનો સાચો અર્થ સમજી શકશો. તેથી દરરોજ રાત્રે સૂતા પહેલાં આ વિચારો જરૂર સાંભળો. તો ચાલો ભગવદ્ ગીતાના સો મહત્વપૂર્ણ વિચારોનું અન્વેષણ કરીએ. ભગવાન કૃષ્ણ કહે છે કે જેમ અંધકારમાં પ્રકાશ ચમકે છે તેમ સત્ય પણ ચમકે છે. તેથી મનુષ્ય હંમેશા સત્યના માર્ગ પર ચાલવું જોઈએ. મૃત્યુ એક અપરિવર્તનશીલ સત્ય છે. જ્યારે વિશ્વની રચના થઈ ત્યારથી જ જન્મ અને મૃત્યુનું ચક્ર ચાલુ છે. જેમ મનુષ્ય જૂના કપડાં છોડીને નવા પહેરે છે, તેવી જ રીતે આત્મા પોતાના જૂના નકામા શરીરને ધારણ કરે છે. આ કુદરતનો નિયમ છે. આ સત્ય સ્વીકારીને વ્યક્તિએ વર્તમાનમાં નિર્ભયતાથી જીવવું જોઈએ. જ્ઞાની લોકો એ મૃતકો માટે શોક કરતા નથી. જેઓ હવે જીવિત છે તેઓ જાણે છે કે જેઓ મૃત્યુ પામ્યા છે તેઓનો પુનર્જન્મ થશે અને જેઓ જીવિત છે તેઓ એક દિવસ ચોક્કસ મૃત્યુ પામશે. માટે કર્મ એ સૌથી મોટો ધર્મ છે. ભગવાન કૃષ્ણે ગીતામાં અર્જુનને ઉપદેશ આપતા કહ્યું હતું કે વ્યક્તિ એ કર્મ કરવા માટે જન્મે છે અને કોઈ કર્મ કર્યા વિના જીવી શકતું નથી. માટે વ્યક્તિએ પરિણામની ચિંતા કર્યા વિના પોતાના કર્તવ્યોનું પાલન કરવું જોઈએ.
ક્રોધ એ નરકનું પ્રવેશદ્વાર છે. માટે ક્રોધ એ વ્યક્તિના મનને ખલેલ પહોંચાડે છે. ક્રોધની સ્થિતિમાં વ્યક્તિ ઘણીવાર પોતાને નુકસાન પહોંચાડે છે. ભગવાન કૃષ્ણ કહે છે કે ક્રોધથી દૂર રહેવું જોઈએ. ગમે તેટલો ગુસ્સો આવે, શાંત રહેવાનો પ્રયાસ કરો. અને આ દુનિયામાં આજે તમારી પાસે જે કાંઈ છે તે ગઈકાલે કોઈ બીજાનું હતું, કાલે તે કોઈ બીજાનું રહેશે. તમે અહીં ખાલી હાથે આવ્યા છો અને ખાલી હાથે જ જવાનું છે. માટે મનને નિયંત્રિત કરવું એ મહત્વપૂર્ણ છે. માનવ મન એ પવનની જેમ ચંચળ છે. મન જ લોકોને સતત ઇન્દ્રિય ઈચ્છાઓ તરફ વિચલિત કરે છે. જો તમે તમારા જીવનને સફળ બનાવવા માંગતા હોય તો મનને નિયંત્રિત કરવું ખૂબ જ જરૂરી છે. મનને નિયંત્રિત કરવાથી તેની શક્તિ કેન્દ્રિત થાય છે, જે કાર્યોમાં સફળતા તરફ દોરી જાય છે. ગીતા અનુસાર જે વ્યક્તિએ પોતાના મનને કાબૂમાં રાખ્યું છે તે બિનજરૂરી ચિંતાઓ અને ઈચ્છાઓથી દૂર રહે છે. માટે વધુમાં તેઓ સરળતાથી પોતાના લક્ષ્યો પ્રાપ્ત કરે છે. જો તમે મનને કાબૂમાં નહીં રાખો તો તે તમારો સૌથી મોટો દુશ્મન બની જશે. જે વ્યક્તિ સતત શંકા કરે છે તેને ક્યારેય શાંતિ મળી શકશે નહીં. તેથી શંકા કરવાનું ટાળો. વધુ પડતી શંકા એ મનની શાંતિમાં ખલેલ પહોંચાડે છે અને વ્યક્તિ મૂંઝવણમાં મુકાઈ જાય છે અને સંબંધોનો નાશ કરે છે. તેથી શરીરની સુંદરતા એ મનને આકર્ષે છે અને જ્યારે વ્યક્તિના સ્વભાવની સુંદરતા એ હૃદયને આકર્ષે છે. તેથી વ્યક્તિનો સ્વભાવ હંમેશા શુદ્ધ હોવો જોઈએ. કોણ શું કરી રહ્યું છે, તે કેવી રીતે કરી રહ્યું છે અને શા માટે, આ બધી બાબતોથી જેટલા દૂર રહેશો તેટલા તમે ખુશ થશો. ફક્ત બે જ લોકો જાણે છે કે આપણે જીવનમાં કેટલા સાચા છીએ અને કેટલા ખોટા. એક ભગવાન છે અને બીજો આપણો અંતરાત્મા. માટે ભગવાન કૃષ્ણ કહે છે કે જે વ્યક્તિને ભગવાનમાં જ્ઞાન અને શ્રદ્ધાનો અભાવ હોય છે તે ક્યારેય જીવનમાં સુખ અને સફળતા પ્રાપ્ત કરી શકશે નહીં. માટે આ શક્તિ એ વિનાશનું કારણ છે.
વ્યક્તિના દુઃખનું મૂળ કારણ એ આસક્તિ છે. વ્યક્તિ જેટલી વધુ આસક્તિ રાખશે તેટલું વધુ દુઃખ સહન કરશે. માટે પસ્તાવો એ ભૂતકાળને બદલી શકતો નથી અને ચિંતા એ ભવિષ્યને આકાર આપતી શકતી નથી. તેથી વર્તમાનનો આનંદ માણવો એ જીવનનું સાચું સુખ છે. ભગવાન કૃષ્ણ કહે છે કે તમારે એવા લોકોને ટેકો આપવો જોઈએ જેઓ તમને ટેકો આપે છે અને જેઓ તમને દગો આપે છે તેમને છોડી દે છે. તમારે ક્યારેય એવી જગ્યાએ ન જવું જોઈએ જ્યાં તમારું સન્માન ન થાય, નહીં તો લોકો તમને નબળા અને મૂર્ખ માનશે. જ્યાં વરસાદ નથી, પાક નિષ્ફળ જાય છે અને જ્યાં કોઈ સંસ્કૃતિ નથી ત્યાં જાતિ બગડે છે. જે લોકો કહે છે કે તેમની પાસે સમય નથી, વાસ્તવમાં તેઓ તમને તેમના ખાસ સંબંધોમાં ન ગણો. તમારા શબ્દો એટલા મીઠા રાખો કે ભલે તમારે તેમને પાછા લેવા પડે, તેમને કડવાશ ન લાગે. થોડો આત્મસન્માન રાખવો એ આપણા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, નહીં તો લોકો તમને દબાવવાનો પ્રયાસ કરશે, ભલે તમારી પાસે સૌથી વધુ શક્તિ હોય. જ્યાં સુધી તમે તમારી જાતથી હાર ન માનો ત્યાં સુધી દુનિયાની કોઈ શક્તિ તમને હરાવી શકશે નહીં. તમે નબળા નથી, તમારો સમય છે અને સમય એ દરેકને માટે બદલાય છે. ફક્ત તમારું કામ કરતા રહો. જેમણે ક્યારેય પ્રતિકૂળતાનો અનુભવ કર્યો નથી તેઓ ક્યારેય પોતાની શક્તિનો અહેસાસ કરી શકશે નહીં. જેઓ બીજાના દુઃખને સમજે છે અને જેમની પાસે કરુણા છે અને જેઓ સારા હૃદયના છે તેમને ક્યારેય ફરીથી જન્મ લેવાની જરૂર પડતી નથી. જ્યારે તમે કોઈને કંઈક આપો છો ત્યારે ઘમંડી ન બનો. કોણ જાણે છે કે તે તમે કંઈક આપી રહ્યા છો કે પાછલા જન્મનું દેવું ચૂકવી રહ્યા છો. ઘમંડી વ્યક્તિ વંશ, સંપત્તિ અને પ્રતિષ્ઠા ગુમાવે છે. જો તમે માનતા નથી તો રાવણ, કૌરવો અને કંસને જુઓ. જો તમે કોઈ પર વિશ્વાસ કરવા માંગતા હોય તો તેમના શબ્દો પર નહીં, તેમના કાર્યો પર ધ્યાન આપો. ગુસ્સે થાય ત્યારે સંયમ રાખવાથી અને જ્યારે તેઓ ભૂલ કરે છે ત્યારે નમ્ર બનવાથી જીવન સરળ બને છે.
માટે ભગવાન કૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ મનને જાણે છે તે જન્મ અને મૃત્યુના ચક્રમાંથી મુક્ત થાય છે. જે વ્યક્તિ ભગવત ગીતા વાંચે છે અને તેનું પાલન કરે છે તેના દુષ્કર્મોના બધા જ પરિણામો રદ થઈ જશે. જે તેના માટે નક્કી છે તે તેની પાસે દોડી આવશે અને જે તેના માટે નક્કી નથી તે આવ્યા પછી પણ ભાગી જશે. જેમ પવનના ફુંકારા હોડીને તોડી શકે છે, તેવી જ રીતે માનવ ઈચ્છાઓ પણ બુદ્ધિને ખોટી દિશામાં દોરી શકે છે. જે વ્યક્તિ સુખ અને દુઃખમાં, માન અને અપમાનમાં શાંત રહે છે તે મને ખૂબ પ્રિય છે. આ દુનિયામાં મારો બ્રહ્મ છે, તે મારામાંથી જન્મી છે. હું તેનું પાલન પોષણ કરું છું અને હું જ તેનો નાશ કરું છું. હું ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય બધા જીવોને જાણું છું, પરંતુ વાસ્તવમાં મને કોઈ જાણતું નથી. જ્યારે કોઈ જ્ઞાની વ્યક્તિ સંબંધો જાળવવાનું બંધ કરે છે ત્યારે સમજી જવું જોઈએ કે તેના આત્મસન્માનને ક્યાંક ઠેસ પહોંચી છે. પ્રેમ હંમેશા માફી માંગવાનું પસંદ કરે છે, જ્યારે અહંકાર હંમેશા ક્ષમા સાંભળવાનું પસંદ કરે છે. તમારા કાર્યો તમારી ઓળખ છે, નહીંતર એક જ નામના હજારો લોકો છે. સારા કાર્યો હોવા છતાં લોકો ફક્ત તમારી ખરાબ વાતો જ યાદ રાખશે. તેથી લોકો શું કહે છે તેના પર ક્યારેય તમારું ધ્યાન ન આપો. શક્ય તેટલું ચૂપ રહેવું વધુ સારું છે, કારણ કે જીભ જ વ્યક્તિને સૌથી વધુ ગુનાઓ કરવા માટે પ્રેરે છે. કોઈને છેતરવું એ એક દેવું છે જે તેમને એક જ દિવસ બીજા પાસેથી ચોક્કસ પાછું મળશે. સારી દ્રષ્ટિ એ છે કે જે ફક્ત પોતાની ખામીઓ અને બીજાના ગુણો શોધે છે. જે વ્યક્તિ સમય સાથે પોતાનો સ્વભાવ બદલી નાખે છે તેના પર ક્યારેય વિશ્વાસ ન કરો. જીવનમાં ક્યારેય કોઈની સાથે તમારી સરખામણી ન કરો. તમે જેવા છો તેવા જ શ્રેષ્ઠ છો. દરેકને પોતાનું જીવન બદલવા માટે સમય મળે છે, પરંતુ કોઈને સમય બદલાવા માટે ફરીથી જીવન મળતું નથી. જે થવાનું હોય છે તે થાય છે અને જે થવાનું નથી હોતું તે ક્યારેય થતું નથી.
જેમના મનમાં આવો દ્રઢ નિશ્ચય હોય છે તેઓ ક્યારેય ચિંતાઓથી પરેશાન થતા નથી. તો કેવી લાગી આજની કથા? કથાનો બીજો ભાગ સાંભળવા માટે આપણી vartalok ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવી બીજી કથાઓ સાંભળવા મળે.